બીજી તરફ porbandar નજીકના સર્જાયેલા ગંભીર અકસ્માતમાં મોતને ભેટેલા યુવાન કફન સુદ્ધા નસીબ ન થયો હતો, ત્યારે હોસ્પિટલની આ ઘોર બેદરકારીને લઈ અને મૃતકના સ્વજનોમાં ભારે આક્રોશ જોવા મળતો હતો. ધરમપુર નજીક હાઈવે રોડ પર એક ઇકો કાર રોડ પર ઉભેલા એક બોલેરો વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં યુવાનનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, ત્યારે તેના મૃતદેહને ગત રાત્રે પીએમ રૂમ ખાતે લાવવામાં આવ્યો હતો. તે સમયે તેને સફેદ કપડું ઢાંકવામાં આવ્યું હતું, જે લોહીવાળું થઈ જતા ડસ્ટબિનમાં ફેંકી દેવાયું હતું. પરંતુ ગત રાત્રિથી સવારે પીએમ થયું ત્યાં સુધી મૃતદેહને બીજું કપડું પણ ઢાંકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવી ન હતી અને આખી રાત મૃતદેહ ખુલ્લી અવસ્થામાં જ પીએમ રૂમ ખાતે પડ્યો રહ્યો હતો. આ મૃતદેહનો પણ મલાજો રાખવામાં ન આવતા સવારે મૃતકના સ્વજનો સ્વખર્ચે ગામમાંથી કફન વેચાતું લઈ અને આવ્યા હતા અને હોસ્પિટલની નીતિ સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
મારું નામ મેહુલ કુમાર અંબાલાલ મહેરા છે. આ આ મારા ભાઈઓ હતા, પાંચ ભાઈ, આ ફરવા આવ્યા હતા અહીંયા દ્વારકા અને એક્સિડન્ટ થયો છે. એમાંથી એક એકનું મૃત્યુ થઈ ગયું છે, બરાબર છે. તો અહીંયા સિવિલ હોસ્પિટલ પોરબ- પોરબંદરમાં અહીંયા એડમિટ છે, બરાબર છે. અત્યારે પોસ્ટમોર્ટમ કરી દીધું છે એમને, પણ એક કફનની વ્યવસ્થા લોકોએ કરી નથી એમ. આ બોડી કાલ કાલે લગભગ બાર વાગ્યાથી ખુલ્લી પડી છે એમ, બરાબર છે. તો એની અંદર એક કફન તો આપવું જોઈએ કે ના આપવું જોઈએ? એટલું તો માગે કે ઇન્સાન ના માગે એમ. અને તમારી જોડે વ્યવસ્થા ના હોય તો બીજા કોઈને કીધું હોય તો એ ભાઈ કરી આપો વ્યવસ્થા. અમારા ફેમિલી મેમ્બર બી હતા, એમને કહેવું બી જોઈએ એટલીસ્ટ કે ભાઈ તમે કફન લાવો એમ. અમને કશું કહેતા નથી, એમને એમ જ આ રીતે ખુલ્લી બોડી આપવાની વાત કરે છે. હવે અત્યારે તો જો કે હવે મંગાવી લીધું છે કફન, પણ આ રીતે ના ચાલે, આ બેદરકારી કહેવાય.
હજી આ કેટલા કિલોમીટર લઈ જવાનું તમારે?
અત્યારે પાંચસો કિલોમીટર લઈ જવાનું, ચારસો સિત્તેર કિલોમીટર થાય છે બાલાસિનોર અહીંયાથી.
બાલાસિનોરના વતની પ્રથમ વખત porbandar આવ્યા હતા, તેમ છતાં તેઓને કફન માટે બજારમાં ભટકવું પડ્યું હતું. મીડિયાએ આ અંગે સિવિલના ડોક્ટર નિલેશ મકવાણાને જાણ કરી હતી, તેમજ મૃતદેહને વિનામૂલ્યે કફન પૂરી પાડતી સંસ્થા તિરુપતિ સેવા મંડળને પણ જાણ કરતા તેના પ્રમુખ અશોકભાઈ કોટેચા પણ તુરંત હોસ્પિટલે દોડી આવ્યા હતા અને તેમની સંસ્થા દ્વારા ગત અઠવાડિયે જ હોસ્પિટલને પચીસ કફન આપ્યા હોવાનું જણાવ્યું હતું. હોસ્પિટલના મકવાણાને ફોન થયા બાદ તુરંત તેઓએ પટ્ટાવાળાને કફન લઈ પીએમ રૂમ ખાતે દોડાવ્યો હતો અને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયું હોવાનું જણાવ્યું હતું. એક તરફ સંસ્થા વિનામૂલ્યે કફન પૂરા પાડવા તત્પર હોય છે, બીજી તરફ હોસ્પિટલની બેદરકારીને કારણે મોતનો મલાજો પણ જળવાતો નથી. સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના અધિકારીઓ હોસ્પિટલની સુવિધાઓમાં અને સેવાઓમાં વધારો થયો હોવાના બણગા ફૂંકી રહ્યા છે, પરંતુ મૃતકને કફન જેવી પ્રાથમિક સુવિધા પણ અપાવી શકતા નથી તે પણ હકીકત છે, જેના લીધે દૂર દૂરથી આવેલા લોકો પણ porbandar અને અહીંની સિવિલ હોસ્પિટલની ખરાબ છાપ લઈ અને પોતાના વતન જાય છે. ત્યારે ઉચ્ચ કક્ષાએથી આવી બેદરકારી સામે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી રહી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.